નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. સેબીએ વિજય માલ્યા પર ત્રણ વર્ષ માટે ભારતીય સિક્યુરિટીઝ માર્કેટમાં વ્યવહાર કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. સેબીએ તેના આદેશમાં કહ્યું છે કે વિજય માલ્યા પર સિક્યુરિટીઝ માર્કેટમાં પ્રવેશ કરવા તેમજ સિક્યુરિટીઝમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈપણ પ્રકારનો વ્યવહાર કરવા અથવા સિક્યુરિટી માર્કેટ સાથે સંકળાયેલા હોવા પર આગામી ત્રણ વર્ષ સુધી પ્રતિબંધ લગાડી દેવાયો છે. ભાજપની સરકાર બન્યા બાદ બે હજાર ચૌદમાં ગુજરાતના સિનિયર મંત્રી વજુભાઈ વાળાને કર્ણાટકના રાજ્યપાલ બનાવાયા હતા. બે હજાર ઓગણીસમાં આનંદીબેન પટેલને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ બનાવાયા હતા. બે હજાર એકવીસમાં ગુજરાતના જ મંગુભાઈ પટેલને મધ્યપ્રદેશના ગવર્નર બનાવાયા હતા. હવે ગુજરાતના વધુ બે નેતાને રાજ્યપાલ બનવાની તક મળી શકે છે, જેમાં વિજય રૂપાણી, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને નીતિન પટેલના નામ મોખરે છે. હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગમાં ભારે વરસાદ પડશે. બીજી બાજુ સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં અતિભારે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. આ સાથે જ માછીમારોને પણ દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. પેરિસ ઓલિમ્પિકમાંથી ભારત માટે સારા સમાચાર છે. ભારતે તેના અભિયાનની શરૂઆત પેરિસ બે હજાર ચોવીસમાં તીરંદાજી સ્પર્ધાથી કરી હતી. રેન્કિંગ રાઉન્ડમાં ભારતની પુરુષ અને મહિલા ટીમ્સે ટોપ ફોરમાં સ્થાન મેળવીને સીધો ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. એવું માનવામાં આવી રહ્યું છે કે ભારત મેડલ જીતશે, કારણ કે ફાઇનલ પહેલા ભારતનો સામનો વિશ્વની નંબર વન ટીમ દક્ષિણ કોરિયા સાથે થશે નહીં. ભારત મજબૂત પ્રદર્શન સાથે આગળ વધી રહ્યું છે. ઉત્તરાખંડના ટિહરીમાં આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. બાલગંગાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. આ દરમિયાન બેના મોત અને અનેક મકાન ધ્વસ્ત થયા છે. ગેવાલી, તોલી, જખાણા, વિસન, તિનગઢ અને બુઢાકેદાર ગામના લોકો ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. કેટલાક વિડીયો પણ સામે આવ્યા હતા, જેમાં દુકાનો અને મકાનો વહી જતા સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. મુંબઈમાં છેલ્લા ઘણા દિવસોથી પડી રહેલા ભારે વરસાદે શહેરનો નકશો જ બદલી નાખ્યો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. શહેર અને આસપાસના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહારને વ્યાપક અસર પહોંચી છે. હવામાન વિભાગે મુંબઈ અને પુણે સહિત મહારાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં આજે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. મુંબઈ અને તેના ઉપનગરોમાં ભારે વરસાદ પડી શકે છે.
નવસારીમાં પાંચ ઇંચ વરસાદમાં જ પૂરની સ્થિતિ સર્જાઈ ગઈ છે. પૂર્ણા નદી ભયજનક સપાટી ત્રેવીસને વટાવીને ઓગણત્રીસ ફૂટે વહેતા ત્રીસ ટકા શહેર જળમગ્ન થયું હતું. શહેરના લગભગ પચાસ હજારથી વધુ લોકોને અસર થઈ હતી. વહીવટી તંત્રએ પણ લોકોને તાત્કાલિક ધોરણે પોતાનું સ્થળ છોડીને સ્થળાંતરવાળી જગ્યાઓએ પહોંચવા સ્પીકર પર એનાઉન્સ કરીને તાકીદ કરી હતી. પાકિસ્તાની બોર્ડર એક્શન ટીમે ઉત્તર કાશ્મીરમાં એલઓસી પર મચ્છલ સેક્ટરમાં હુમલો કર્યો હતો, જેને ભારતીય સૈનિકોએ નિષ્ફળ બનાવ્યો છે. હુમલામાં સામેલ બેટ ટીમ અને એસએસજી કમાન્ડો સહિત પાકિસ્તાની આર્મીના સૈનિકો હોવાની શંકા છે, જેઓ આતંકવાદી સંગઠનો સાથે નજીકથી કામ કરે છે. ભારતીય સેનાએ એન્કાઉન્ટરમાં એક આતંકીને પણ ઠાર કર્યો છે. અત્યારે આ વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કેસીસમાં દિવસે દિવસે સતત વધારો જોવા મળી રહ્યો છે. વધી રહેલા કેસીસને લઈને તંત્ર ભારે ચિંતામાં જોવા મળી રહ્યું છે. અત્યાર સુધીમાં એકસો ચોવીસ કેસ નોંધાયા છે અને ચુમ્માળીસ બાળકોના મોત થયા છે. જોકે ગઈકાલે અમદાવાદ શહેરના બહેરામપુરા વિસ્તારમાં એક કેસ સામે આવતા તંત્રમાં ભારે દોડધામ જોવા મળી રહી છે. અત્યારે આ બાળકની સારવાર કરવામાં આવી રહી છે. ડોનાલ્ડ ટ્રમ્પે ઇઝરાયેલના વડાપ્રધાન નેતન્યાહુ સાથે મુલાકાત કરી છે. આ બેઠક દરમિયાન ટ્રમ્પે દાવો કર્યો કે જો તેઓ રાષ્ટ્રપતિની ચૂંટણી હારી જશે તો ત્રીજું વિશ્વયુદ્ધ થઈ શકે છે. ટ્રમ્પે તેમના પ્રતિસ્પર્ધી કમલા હેરિસ પર કટાક્ષ કરતા કહ્યું કે તે મધ્ય પૂર્વની બાબતોમાં બહુ ખરાબ છે. જો મુદ્દાઓ ઝડપથી ઉકેલવામાં નહીં આવે તો ઇઝરાયેલ હમાસ સંઘર્ષ યુદ્ધ તરફ આગળ વધી શકે છે, જેનો ઉકેલ તેઓ જીતે તો જ શક્ય છે. રાજ્યમાં ભારે વરસાદે ઠેર ઠેર તારાજી સર્જી છે, તો બીજી બાજુ નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ પણ જોવા મળી રહી છે. ત્યારે હાલ રાજ્યમાં અગિયાર ડેમ્સ વોર્નિંગ પર રાખવામાં આવ્યા છે. સરદાર સરોવર ડેમ ત્રેપન પોઈન્ટ સડસઠ ટકા પાણીથી ભરાયો છે. સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલા તમામ ચૌદ ડેમ્સ ઓવરફ્લો થયા છે. તેમજ ભાણવડ તાલુકાના વર્તુ બે, મીણસાર, વર્તુ એક, કબરકા, વેરાડી એક, વેરાડી બે અને સોનમતી ડેમ્સ પણ છલકાયા છે. પીટીઆઈના અહેવાલ મુજબ ઘણા વિપક્ષી રાજ્યોના સીએમએ નીતિ આયોગની બેઠકનો બહિષ્કાર કરવાની જાહેરાત કરી છે. તેમાં તમિલનાડુના સીએમ સ્ટાલિન, કેરળના સીએમ પિનરાઈ વિજયન તેમજ પંજાબ અને દિલ્હી સરકારોનો સમાવેશ થાય છે. આ સિવાય કર્ણાટકના સીએમ સિદ્ધારમૈયા, હિમાચલ પ્રદેશના સીએમ સુખવિન્દરસિંહ સુખુ અને તેલંગાણાના સીએમ રેડ્ડીએ પણ બેઠકમાં ભાગ લેવાનો ઇનકાર કર્યો છે.
અમદાવાદમાં વરસાદી માહોલ વચ્ચે રોગચાળો વકર્યો છે. તાવ, શરદી, ઉધરસ, વાયરલ ઇન્ફેક્શન, ઝાડા, ઉલટી, કમળો, કોલેરા, ટાઇફોઇડ, ઓરી, અછબડા અને ગાલ પચોડિયા સહિતની બીમારીઓ વધી રહી છે. ત્યારે કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલ્સમાં દર્દીઓની ભારે ભીડ જોવા મળી રહી છે, તો બીજી બાજુ તંત્ર સામે ચાંદીપુરા વાયરસનો પણ પડકાર આવ્યો છે. અત્યારે તંત્ર દ્વારા શહેરમાં દવા છાંટવાની કામગીરી કરાઈ રહી છે. નીટ પેપર લીક કેસમાં સીબીઆઈને ફરી મોટી સફળતા મળી છે. શુક્રવારે સીબીઆઈએ પવનકુમાર નામના યુવકને ધનબાદથી પકડ્યો હતો, જેની પૂછપરછને આધારે સીબીઆઈને તળાવમાં સંતાડેલા સાત કરતાં વધારે ફોન મળ્યા છે. તળાવમાંથી બે આઈફોન સહિત સાતથી વધુ તૂટેલા મોબાઈલ મળી આવ્યા હતા. તમામ મોબાઈલ ફોન સિમેન્ટની કોથળીમાં બાંધીને તળાવમાં ફેંકી દેવાયા હતા. આ ફોન જપ્ત કરીને તેની તપાસ શરૂ કરાઈ છે. અમેરિકાના વ્યોમિંગ રાજ્યના જિલેટ શહેરમાં એક પ્લેન ક્રેશ થયાના સમાચાર છે. લગભગ દસ હજાર ફૂટની ઊંચાઈએથી એક પ્લેન ક્રેશ થઈને જંગલમાં પડ્યું હતું. પ્લેનમાં આગ લાગી અને ત્યારબાદ તે આગ જંગલમાં ફેલાઈ, જેના કારણે આખું જંગલ અત્યારે સળગી રહ્યું છે. પ્લેનમાં સવાર તમામ લોકોના મોતની પણ આશંકા સેવાઈ રહી છે. જો કે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર આંકડો સામે નથી આવ્યો. ઉલ્લેખનીય છે કે બે દિવસ પહેલા નેપાળમાં પણ એક પ્લેન ક્રેશ થયું હતું. ગ્રેટર નોઈડા વેસ્ટમાં આજે સવારે મોટી દુર્ઘટના થતા અટકી છે. ગ્રેનો સોસાયટીમાં ગેસની પાઇપલાઇન ધડાકા સાથે ફાટી હતી. ગેસ લીકેજના કારણે આગ ફાટી નીકળી હતી, જેથી સોસાયટીમાં ભયનો માહોલ સર્જાયો હતો. તાત્કાલિક ફાયર બ્રિગેડને બોલાવવામાં આવ્યો હતો અને ગેસ પાઇપલાઇનની માલિકી ધરાવતી કંપનીના કર્મચારીઓને પણ બોલાવાયા હતા. આ ઘટના ગૌર સિટી ટુના ચૌદ એવન્યુમાં બની હતી. અઠવાડિયા પહેલા પુણેમાં મહારાષ્ટ્ર ભાજપના અધિવેશનને સંબોધિત કરતા ગૃહમંત્રી અમિત શાહે કહ્યું હતું કે શરદ પવાર દેશમાં ભ્રષ્ટાચારના કિંગપિન છે. હવે શરદ પવારે અમિત શાહ પર વળતો પ્રહાર કરતા કહ્યું છે કે જ્યારે તેઓ ગુજરાતમાં હતા ત્યારે સુપ્રીમ કોર્ટે તેમને કાયદાનો દુરુપયોગ કરવા બદલ તડીપાર કર્યા હતા. સુપ્રીમ કોર્ટે જે વ્યક્તિને તડીપાર કર્યો હતો, આજે તેને ગૃહ મંત્રાલય અને દેશના સંરક્ષણની જવાબદારી સોંપાઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રેવીસમી ઓગસ્ટના રોજ યુક્રેનની મુલાકાત લેશે, જ્યાં તેઓ રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કીને મળશે. રશિયા સાથેના યુદ્ધ બાદ વડાપ્રધાનની યુક્રેનની આ પ્રથમ મુલાકાત હશે. ઉલ્લેખનીય છે કે પીએમ મોદીએ રશિયાની પણ મુલાકાત લીધી હતી અને લગભગ એક મહિના પહેલા પીએમ મોદી ઇટાલીમાં જી સેવન સમિટ દરમિયાન પણ ઝેલેન્સ્કીને મળ્યા હતા.
અમેરિકાના ન્યૂયોર્કમાં આવેલા યુનાઇટેડ નેશન્સના હેડક્વાર્ટરમાં આવતીકાલથી સુપ્રસિદ્ધ કથાકાર મોરારી બાપુની રામકથા શરૂ થઈ રહી છે. યુએન હેડક્વાર્ટરમાં કથા કહેનારા તેઓ દુનિયાના પહેલા સંત હશે. મોરારી બાપુની આ નવસો ચાળીસમી રામકથા છે, જે સત્યાવીસ જુલાઈથી ચાર ઓગસ્ટ સુધી ચાલશે. એઆઈની મદદથી બાપુના જ અવાજમાં અંગ્રેજીમાં કથાનું ટ્રાન્સલેશન થશે. કાલથી યુએનમાં સત્ય, પ્રેમ અને કરુણાનો નાદ ગુંજશે. પાટણનો સેવાળા ગામનો એક યુવક જર્મની અભ્યાસ કરવા માટે ગયો હતો. તે છેલ્લા પાંચ વર્ષથી ત્યાં રહેતો હતો, ત્યારે હવે જર્મનીમાં આ યુવકની લાશ મળી આવી છે. ત્યારે પોલીસ દ્વારા યુવકે આત્મહત્યા કરી છે કે તેની હત્યા કરવામાં આવી છે તે દિશામાં તપાસ કરાઈ રહી છે. બે બહેનો વચ્ચે એકના એક ભાઈના નિધનના સમાચારથી પરિવાર ઘેરા શોકમાં ગરકાવ થઈ ગયો છે. રિચાર્જ પ્લાનના દરમાં વધારો થયા બાદ જીઓ, એરટેલ અને વીઆઈના ગ્રાહકો હવે બીએસએનએલ તરફ આકર્ષાયા છે. અહીં બીએસએનએલનો સૌથી સસ્તો પ્લાન બતાવી રહ્યા છીએ, જેની વેલિડિટી પણ લાંબી છે. જો તમે બીએસએનએલના ગ્રાહક છો તો તમે રૂપિયા એકસો સત્તાણુંના રિચાર્જ પ્લાનનો લાભ લઈ શકો છો. આ પ્લાનમાં તમને દરરોજ બે જીબી ડેટાની સાથે સિત્તેર દિવસની વેલિડિટી મળે છે, જે જીઓ અને એરટેલ તેમજ વીઆઈ કરતાં ઘણો જ સસ્તો પ્લાન કહી શકાય છે, જેના કારણે ટેલિકોમ માર્કેટમાં આજે બીએસએનએલની બોલબાલા છે. જમ્મુ કાશ્મીર પોલીસે ડોડામાં થયેલા આતંકવાદી હુમલાના સંબંધમાં ત્રણ આતંકવાદીઓના સ્કેચ જાહેર કર્યા છે. ડોડા જિલ્લામાં એક કેપ્ટન સહિત ચાર જવાનોનું બલિદાન આપવામાં આવ્યું હતું, જેના માટે જવાબદાર ત્રણ આતંકવાદીઓના સ્કેચ જાહેર કરવામાં આવ્યા છે અને તેમના માથા પર પાંચ લાખ રૂપિયાનું રોકડ ઇનામ જાહેર કરાયું છે. ડોડામાં જૂનથી અત્યાર સુધી અનેક આતંકવાદી ઘટનાઓ બની છે, જેના કારણે આ ત્રણ આતંકવાદીઓના સ્કેચ જારી કરાયા છે. રાજ્યમાં ભારે વરસાદને પગલે ઘણી નદીઓ ગાંડીતુર બની છે, ત્યારે હવે તાપી નદી પણ ભયજનક સપાટી આવી પહોંચી છે. તમામ નદીઓના જળસ્તરમાં વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે નદીના પાણીની ચપેટમાં અનેક વિસ્તાર આવી ગયા છે. નીચાણવાળા વિસ્તારમાં નદીના પાણી કહેર મચાવી રહ્યા છે અને સ્થિતિ ખૂબ જ વિકટ થઈ ગઈ છે. મંગળ ગ્રહ પર ફરી એકવાર જીવનના સંકેતો મળી આવ્યા છે. નાસાના પર્સિવરન્સ રોવરે મંગળ પર તીર જેવા આકારનો ખડક જોયો છે, જેને જોઈને એવું લાગે છે કે જાણે પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. રોવરે આ ખડકની તસવીરો નાસાને મોકલી છે, જેમાં ખડકની સપાટી પર સ્ફટિક જેવા નક્કર સામગ્રી અને લાલ રંગનો વિસ્તાર જોવા મળ્યો છે. વૈજ્ઞાનિક કેન ફાર્લી તેને અત્યાર સુધી શોધાયેલ જીવનની સૌથી જટિલ અને મહત્વપૂર્ણ નિશાની માની રહ્યા છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.